કહેવાય છે ને કે લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે, કંઈક આવો જ ઘાટ સાબરકાંઠામાં સર્જાયો છે. ઉત્તર ગુજરાતનું બીઝેડ ગ્રુપ એક નવું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં ભાજપ નેતાએ રૂપિયા 6 હજાર કરોડનું ફુલેકું ફેરવ્યું છે. ઊંચા વળતરની લાલચે ભૂપેન્દ્ર ઝાલા નામના ભાજપ નેતાએ લોકોને એવા તો ઉઠા ભણાવ્યા કે 5 વર્ષમાં રૂપિયા 6 હજાર કરોડ સમેટી લીધા. ખેડૂતો, પોલીસ કર્મીઓ, નિવૃત્ત કર્મચારીઓ લેભાગુની લાલચમાં આવીને લૂંટાયા છે. ગુજરાતમાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના રોકાણકારોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ગુજરાત અને રાજસ્થાનમાં એક્કા ડબલના નામે લોકો લૂંટાયા છે. 6 હજાર કરોડ રૂપિયાનું ફુલેકું ફેરવી બીઝેડ ગ્રુપનો સંચાલક ફરાર થઈ ગયો છે. બીઝેડ ગ્રુપની ઓફિસો પર દરોડા પડતા જ રાજ્યભરમાં ખળભળાટ મચી ગયો છે. ફિક્સ ડિપોઝિટ ડબલ કરવાની લાલચમાં રોકાણકારો ફસાયા. ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ઝાલાએ લોકોને 18% ઊંચા વળતરની સાથે ગોવા ટ્રીપની લાલચ આપી આશરે 6 હજાર કરોડ રૂપિયાની છેતરપિંડી કરી છે. આજે પોલીસે આ પોન્જી સ્કીમથી લોકોને ઠગનાર પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. રાહુલ, રણવીર ચૌહાણ, અંકિત અને ભૂપેન્દ્રસિંહ ઝાલાનો મુખ્ય એજન્ટ મયુર દરજીની પણ ધરપકડ કરવામાં આવી છે. રાષ્ટ્રીય બેંક અને અન્ય નાણાકીય સંસ્થા કરતા રોકાણકારોને ફિક્સ એફડી પર 7% અને મૌખિક 18% ઊંચા વ્યાજની લાલચ અને તેની સાથે 5 લાખના રોકાણ પર 32 ઇંચનું એલઈડી ટીવી અને 10 લાખના રોકાણ પર આરોપીઓ ગોવાની ફ્રી ટ્રીપ આપતા હતા. આ રીતે રોકાણકારોને ઊંચા વ્યાજની લાલચ આપી શરૂઆતમાં રોકાણ સામે કહ્યા મુજબ ઊંચું વ્યાજ ચૂકવી વિશ્વાસ સંપાદન કરી આરોપીઓએ 6 હજાર કરોડ રૂપિયાનું ફુલેકું ફેરવી નાખ્યું. ખ્યાતિ હોસ્પિટલનો કાંડ હજી તાજો જ છે ત્યાં બીજો કાંડ 6 હજાર કરોડનો સામે આવ્યો છે અને ગુજરાતની ભાજપ સરકાર આરામ કરવામાં છે.